પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામલલ્લાનો જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા પાદરા ઝંડા બજાર સ્થિત આવેલા રામજી મંદિર ખાતેથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજી કી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાને બિરાજમાન કર્યા બાદ આજે પ્રથમવાર દેશભરમાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા પણ પાદરા નગરમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા તેમજ બરોડા ડેરીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય દિનુમાના હસ્તે રામચંદ્ર ભગવાનની આરતી ઉતારીને શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી જેમાં ડીજે અને નાસિક ઢોલના તાલ સાથે ભગવાન શ્રી રામજીની વિશાળ કદની પ્રતિમા સાથે ભગવાન પરશુરામ શિવાજી મહારાજ સહિતની પ્રતિમાઓ સાથે આ શોભાયાત્રા નીકળી હતી જ્યારે શોભાયાત્રામાં કર્ણાટકના હનુમાનજી ભગવાન શ્રીરામ અને બાબાએ પણ શોભાયાત્રામાં ભારે આકર્ષણ જમાવ્યું હતું રામલલ્લાની ભવ્ય શોભાયાત્રામાં જય શ્રીરામના ગગનભેદી નારાઓ સાથે નીકળી હતી જેમાં વિશાળ સંખ્યામાં નગર સહિત પંથકના ગામે ગામથી રામ ભક્તજનો ઉમટી પડ્યા હતા બીજી તરફ શોભાયાત્રાને લઈને પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ એલબી તડવી બીએસએફ બટાલિયન વિવિધ એજન્સીઓ તેમજ પોલીસ સ્ટાફ થકી યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને ખડેપગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેનાત રખાયો હતો આ રેલી ઝંડા બજાર રામજી મંદિરથી નીકળી બજાર ગાંધી ચોક નવાપુરા ફૂલબાગ પાણીની ટાંકી નગરપાલિકા આંબેડકર સરકર ગાયત્રી મંદિર ખત્રી મહારાજના મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી શોભાયાત્રાનું ઠેર ઠેર ફૂલોથી તેમજ આરતી કરી હતી જય શ્રીરામના નાદથી પાદરાનગર ભક્તિમય બન્યું હતું શ્રી રામનવમીની સૌને શુભેચ્છાઓ આજ રોજ પાદરા તાલુકામાં રામનવમીના વિવિધ ઉજવણી કરવામાં આવે આવી છે એના ભાગરૂપે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા ઝંડા બજાર રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને પાદરા નગરમાં ફરીને પાદરાના ભાવિક ભક્તોએ તેના દર્શન કરીને લાભ લીધો હતો અને આ શોભાયાત્રા એ ખૂબ જ આકર્ષણ જમાવે એવી હતી અને સૌ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આમાં જોડાયા છે જય શિયાળ હર હર મહાદેવ ચૈત્રી નોરતા એટલે નોમ નોમના દિવસે રામલલાના જન્મ ઉત્સવ આજે પાદરામાં ધૂમધામથી ઉજવવામાં આવે છે હિન્દુ એકતા સંગઠન દ્વારા વર્ષ તઈને રામનવમીની ભવ્ય ઉજવણી કરીએ છીએ અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે તેમાં હજારો સંખ્યાની ભક્તો જોડાયા છે અને આ શોભાયાત્રામાં વિવિધ આકર્ષણમાં કર્ણાટકના હનુમાન દાદા રામ ભગવાન અને અઘોરી બાબાનું પણ આગમન કરવામાં આવ્યું છે અને પાદરાના જનતાએ ખૂબ સાહ આપ્યો છે અને આ હિન્દુ એકતા સંગઠનને જે સપોર્ટ કરી રહ્યા છે તો તમામ ભાવિ ભક્તોનો અને જે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છે અને આવી રીતે જ પાદરામાં ઉત્સાહ ઉજવતા રહીએ અને રામ રામલલાનો જન્મ આવી રીતે ને આવી રીતે અમે ઉજવતા રહીએ હર હર મહાદેવ જય શિયા